સુરત શહેરમાં મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસ અને આગામી સમયમાં આવનાર હોળી ધૂળેટીના તહેવારને લઈને કાયદો અને વ્યવસ્થાની જાળવણી સાથે લોકો તહેવાર ઉજવે તે માટે ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગ મળી હતી. શહેરમાં આગામી હોળી ધૂળેટી અને મુસ્લિમ સમાજના ચાલી રહેલા પવિત્ર રમઝાન મહિનાને લઈને પોલીસે મહત્વપૂર્ણ બેઠક યોજી. ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે ઝોન 6ના રાજેશ પરમાર સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. હાલમાં પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે અને આગામી 13 અને 14 માર્ચના રોજ હોળી અને ધૂળેટીનો તહેવાર છે. આ બંને તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બંને કોમના આગેવાનો સાથે પોલીસે શાંતિ સમિતિની બેઠક બોલાવી હતી.
આજ રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે તહેવારો આવી રહ્યા છે, આજે હોળીનો તહેવાર, કાલે ધૂળેટીનો તહેવાર તથા મુસ્લિમ ભાઈઓના રમજાનના રોજા પણ ચાલી રહ્યા છે, ત્યારે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી. એમાં 50થી 70 લોકો હાજર રહ્યા છે અને દરેકે પોલીસને સંપૂર્ણ સહકાર આપવાની વાત કરી છે. તથા અમારું ટોટલ 120 હોમગાર્ડ તથા 80 પોલીસ, 4 બાઇકો, 3 અમારા પીસીઆર વાન, બધી ફોર વ્હીલર્સ, એ રીતે અમે ફૂટ પેટ્રોલિંગ, આ રીતે અમારો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આ સિવાય ડ્રોનથી પેટ્રોલિંગ કરવામાં આવવાનું છે. એટલે આ રીતે સંપૂર્ણ રીતે ભેસ્તાન પોલીસે આવનારા તહેવારો માટે સુસજ્જ છે.
સર, શાંતિ સમિતિની મિટિંગમાં તહેવાર નિમિત્તે બીજી કઈ કઈ વિશેષ બાબતો પર ચર્ચા કરવામાં આવી?
શાંતિ સમિતિની બેઠકમાં આના સિવાય પણ કોઈ ડ્રગ્સનું દૂષણ અત્યારે વધી રહ્યું છે ત્યારે એના બાબતે કોઈ ઇન્ફોર્મેશન હોય તો પોલીસને જાણ કરવાની સૂચના કરી. સાયબર ક્રાઇમ વિશે પણ જાણકારી આપવામાં આવી તથા હેલ્મેટની જે અત્યારે આપણે સફળતાપૂર્વક ઝુંબેશ ચલાવી રહ્યા છે તેમાં પણ જેટલું કંઈક 10% લોકો નથી પહેરતા એ પણ પહેરતા થાય એ માટે પણ ખાસ જણાવવામાં આવ્યું.
સ્થાનિક આગેવાનો સાથે સાહેબ કેવું કોઓર્ડિનેશન કરવામાં આવ્યું?
અમે ભવિષ્યમાં દરેક જે સ્થાનિક આગેવાનો સાથે આગામી 10 દિવસમાં પીઆઈ, એસીપી અને અમારા ડીસીપી લેવલે અમે મોહલ્લા મિટિંગો કરવાનું આયોજન કરવામાં આવ્યું. એના માટેના 5 સ્થળ પણ અમે આઈડેન્ટિફાઈ કરી દીધા છે.